પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ આ પ્રોડક્ટ બંને વ્યક્તિ રેગ્યુલર ત્રણ મહિના વાપરવાનું છે. ત્રણ મહિના પછી આપણને એવા રિઝલ્ટ મળેલા છે, છ વર્ષ પછી પણ રિઝલ્ટ મળેલા છે, આઠ વર્ષ પછી પણ રિઝલ્ટ મળેલા છે, બાર વર્ષ પછી પણ રિઝલ્ટ મળેલા છે અને પંદર વર્ષ પછી પણ રિઝલ્ટ મળેલા છે, અઢાર વર્ષ પછી પણ રિઝલ્ટ મળેલા છે અને છેલ્લું રિઝલ્ટ બાવીસ વર્ષે પણ રિઝલ્ટ મળ્યું. વાપરવું છે? વાપરવું છે. એનાથી આગળ વાત કરીએ તો પ્રેગ્નન્ટ લેડી, આજે કોઈ પણ ત્રીસ વર્ષ પહેલા આપણા પરિવારમાં ડિલિવરી વખતે દવાખાના નતા ગયા, ડિલિવરી ઘરે થતી ત્યાં, એટલી જ ખબર છે ને? જાણો છો ને? ત્રીસ વર્ષ પહેલા દવાખાનું શું છે ખબર નથી, ઘરે સુવાવડ કરાવતા હતા, કોઈ પ્રોબ્લેમ રહેતો નતો. ફળિયામાંથી કોઈ હારા બેન હોય એ બેનને બોલાવતા હતા. ત્યારે બાળક હલકું છે, બાળક નાનું છે, આવું બધા કોઈ પ્રોબ્લેમ નતા રહેતા, કમ્પ્લીટ હતું. આજની તારીખમાં દેખી લો, હવે જમાનો કેવો આવ્યો, પહેલા મહિનાથી લઈ નવ મહિના સુધી દવાખાનામાં જવાનું, પહેલા મહિને રિપોર્ટ કરાવવાનો, બે હજાર રૂપિયા નો રિપોર્ટ, બે હજાર રૂપિયાની ગોળી, ટોટલ પાંચ હજાર થઈ ગયા. અને ડોક્ટર કહી દીધું આવતા મહિને પાછા આવવું પડશે, બાળક સારું છે પણ તોય છતાં આવવું પડશે. બીજે મહિને ગયા, એક ઝબલું ભરી ગોળી આપી, રિપોર્ટ કઢાયો, પાંચ હજાર રૂપિયા ગયા. એમ કરી કરીને નવ મહિના સુધી ગયા અને નવમા મહિના અચાનક દુખાવો થયો અડધી રાતે, ત્યારે દવાખાનામાં જવા માટે એકસો આઠ ને મંગાવી અને એકસો આઠ લઈને ગયા દવાખાનામાં. અને દવાખાનામાં ડોક્ટર ચેક કર્યું ત્યારે ડોક્ટરે એટલું જ કીધું, આ બેનને પ્રોબ્લેમ છે, લોહી લેવું પડશે, લોહી ચડાવવું પડશે. તો નવ મહિના સુધી તમે ગોળી ખાધી કેમ? નવ મહિના સુધી તમે રિપોર્ટ કઢાયો કેમ? તો ચાલીસ પચાસ હજાર નું બિલ બની, એ બિલ બનાવ્યું કેમ આપણે? હાચવા છે ગોળિયા? એક જાગતા રહેવાની જરૂર છે. હા, અડધી રાતે દવાખાનામાં ડોક્ટર કહી દીધું ખૂનના બોટલ ચડાવવાની જરૂર, ખૂનના બોટલ ચડાવી દીધા અને અંતે ડોક્ટરે એટલું કહી દીધું કે બેનને પ્રોબ્લેમ છે, બાળક ઉપર લેવું પડશે, સિઝર કરવું પડશે. ત્યારે ડોક્ટર કીધું કે પચાસ હજાર નું બંડલ મૂકો ત્યારે સિઝર કરીએ. ત્યારે અડધી રાતે ખેતર ગીરવે મૂકવા પડે, અડધી રાતે ઊભું ખેતર ગીરવે મૂકવું પડ્યું, અડધી રાતે સોનું વેચવું પડ્યું, અડધી રાતે વ્યાજે રૂપિયા લાયા અને તમને અંગૂઠા કરાવી દીધા, સહી કરાવી દીધી, જે પણ થાય તમારી જવાબદારી. આવું છે કે નહીં છે? હા, સિર્જર કરતા કરતા બાળક ઉપર લેતા લેતા બાળકને વાગ્યું, બેનને વાગ્યું, ત્યારે બાળક બચે બેન બચે, કોઈ ગેરંટી. સાચી વાત છે? આવું સાચી વાત છે? તો મેં એટલું જ તમને કહું, સુપર બેરી ખાલી ત્રણ થી ચાર બોટલ વાપરવાની છે, દવાખાનાની એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડતી, બાળક તંદુરસ્ત, ગોરેલું બાળક, પૂરેપૂરું વજન, નોર્મલ ડિલિવરી, અને એ પણ ડિલિવરી એ પણ ડિલિવરી ઘરે નોર્મલ ડિલિવરી થઈ જાય તો ચાલે કે નહીં ચાલે? ચાલે કે નહીં ચાલે?